ડૉક્ટરોથી માંડી નર્સેસ બધા જ એક જ વિષય, કિડનીના રોગ, એના ઉપર હતા. એટલા માટે આપણી આ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પણ સિંગલ સ્પેશિયાલિટી એના પર આ થયું. એમાં તમે જોજો કે આપણે આ સ્ટોન ડિસીઝ છે એ આપણે અમ, અમ, અ, અને આ પ્રોબ્લેમ યુરોલોજીનો હોય તો સ્ટોનનો છે, પથરી થાય એ બહુ કોમન છે.
પહેલાં
અને એકચ્યુઅલી વિરેન્દ્રભાઈએ આ જ્યારે ચાલુ કર્યું ત્યારે એ મનમાં એ વિચાર રાખ્યો હતો કે આપણે ત્યાં સ્ટોન ડિસીઝ માટે આવે છે પેશન્ટો, ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના આવે છે, તેમને કેવી રીતે સારી રીતે આપણે ટ્રીટ કરી શકીએ.
સાડત્રીસ પેશન્ટમાં એકતાલીસ કિડનીમાંથી પહેલાં સ્ટોન કાઢ્યા. અને આ કિડની છે, એની અંદર સ્ટોન હોય અને આવી રીતે યુરેટર હોય તો એ આપણે આ મશીન જે છે એ આ રીતે આ બહાર હોય અને આ ટ્યુબ આપણા કિડનીમાં જાય અને એની પૂરું કર્યું અને ફેબ્રુઆરીથી આ ચાલુ
એટલા માટે એક ઇન્સ્ટિટ્યૂટ કર્યું કે જેમાં આપણે એના પર ધ્યાન આપી શકીએ બધે.
શું છે, કેવી રીતે કરવાનું?
થયું. અને how many cases is done in America so far?
About three thousand.
About three thousand stone cases લોકો અમેરિકામાં કર્યા છે.
આ ત્રણ દિવસની અંદર અમે લગભગ એકતાલીસ કિડનીમાંથી સ્ટોન અને ધીમે ધીમે આ બધા
પણ આની પાંચ વર્ષ પહેલા આ ઇન્સ્ટ્રુમેન્ટનું એક પ્રોટોટાઇપ અહીંયા આપણે ટ્રાય આપણે દૂરબીનથી કરી શકીશું, એટલે લોકો જલ્દી આવવા લાગ્યા.
In five years over જલ્દી આવવા લાગ્યા એટલે પથરીની સાઈઝ ઓછી થઈ ગઈ.
ત્યારે પણ ડૉક્ટર અહીંયા આવ્યા હતા અને આમાં આપણે અહીં ગાડી પંદર કેસ જેટલા.
ઓછી થઈ ગઈ તો આપણે આ સાધનથી કરી શકીએ.
જી ચિરાગ જી, આપનો પરિચય અને આજે પ્રેસ કોન્ફરન્સ યોજવાનું શું કારણ છે, શું કહેશો?
આજે આ દાખલો છે, આ જે પથરીને તોડી નાખી અને પછી આ સક કર્યું અને આ બાટલીની અંદર
આજે પ્રેસ કોન્ફરન્સ યોજવાનું શું કારણ છે, શું કહેશો?
હા, હું ડૉક્ટર મહેશ દેસાઈ અને મારી સાથે જે અમ, ગ્લેન પ્રેમિન્જર જે અમેરિકાથી આવ્યા છે, બ્રાયન અ, અ, જે મેસેચ્યુસેટ જનરલ હોસ્પિટલમાંથી આવ્યા છે અને ડૉક્ટર જૈન જોન એ કેલિક્સો કંપનીમાં આવ્યા છે. મુખ્ય કારણ એ છે કે આપણે ત્યાં સ્ટોન ડિસીઝ, પથરીઓ બહુ, યુરિનરી પથરીઓ વધારે છે અને આપણે કેવી રીતે એમને અમ, વિના ઓપરેશને કાઢી શકીએ એના માટેનું જે સંશોધન ચાલે છે. એમાં ફ્લેક્ઝિબલ યુરેટરોસ્કોપી, એમાં લેઝરથી સ્ટોન ફ્રેગમેન્ટ કરવાનો અને સક્શન પણ એ સાથે જ કરી લેવાનો કે જેથી સ્ટોન આખો ક્લિયર એ જ વખતે થઈ જાય અને ભવિષ્યમાં કંઈ પ્રોબ્લેમ ન રહે. એટલે આ માટેની જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ નવું શોધાયું છે. એ આપણે ઇન્સ્ટ્રુમેન્ટ આપણે અ, આજે ટ્રાયલ કર્યા અને લગભગ એકતાલીસ પથરીઓ આપણે સાડત્રીસ પેશન્ટમાંથી કાઢી અને અમ, અને એનું બધું આખો સ્ટડી થશે અને પછી આ ઇન્સ્ટ્રુમેન્ટ કેટલું સક્સેસફુલ છે કે આખા સ્ટોન કમ્પ્લીટ ક્લિયર કરવામાં એનું આપણને જાણ પડશે.
આ ઇન્સ્ટ્રુમેન્ટ ક્યાંનું છે અને અહીં કે- પહેલી વાર આવ્યું છે કે શું?
આ આ ઇન્સ્ટ્રુમેન્ટ અમેરિકાથી બનાવ્યું છે અને આપણે ત્યાં પહેલી વાર આવ્યું, પણ આનું પહેલાં સ્ટડી આપણે પહેલાં કર્યો હતો કે ડસ્ટિંગ વિથ સક્શન, આ એક કન્સેપ્ટ છે, એનું અ, આપણે શરૂઆત અ, કરી હતી જોવા માટે અને એનું હવે આ ઇન્સ્ટ્રુમેન્ટ બનાવ્યું. હવે આ ઇન્સ્ટ્રુમેન્ટ કેવી રીતે ફાયદો થાય છે અને કેવી રીતે કોસ્ટ ઇફેક્ટિવ થાય છે અને સ્ટોન કમ્પ્લીટલી ક્લિયર કેવી રીતે થઈ જાય છે એ આપણે જોઈશું.
આ ઇન્સ્ટ્રુમેન્ટ ભારતમાં પહેલી વાર આવ્યું છે?
આ પાર- પહેલી વાર આવ્યું છે.
ઇન્સ્ટ્રુમેન્ટનું નામ શું છે અને કદાચ એક કોસ્ટ નીકળે તો એક દર્દી માટે કેટલો ખર્ચો છે?
હજુ ખર્ચોનું તો કેલ્ક્યુલેશન થયું નથી, પણ આ flexi flexible ureteroscopy with suction Calyxo અને સી વેક નામ તરીકે એને ઓળખાય છે.